નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના કાળિયાબીડમાં ભગવતી સર્કલ નજીક આવેલ અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક મંદિર આસપાસ વરસાદી પાણીનો ભરાવો થતાં સ્થાનિક લોકો અને દર્શનાર્થીઓ પરેશાની ભોગવી રહ્યા છે. ગણપતિ મંદિરની આસપાસના વિસ્તારમાં સામાન્ય વરસાદમાં રોડ પર પાણી ભરાઈ જાય છે. તેમજ વિસ્તારમાં kadav_kichad થવાથી વસાહતીઓ અને મંદિરે દર્શન માટે આવતા ભાવિકો પરેશાની ભોગવે છે. ચોમાસામાં દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.